તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદમાં હર ઘર તિરંગા યાત્રાનું આમોદ નગરમાં અતિ ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું. આમોદ ચામડિયા હાઈસ્કૂલ દ્વારા આમોદમાં હર ઘર તિરંગા યાત્રાનું રાષ્ટ્રગીત વગાડતા ડીજેના તાલ સાથે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પંદરમી ઓગસ્ટને લઈને હાલમાં ભારત દેશમાં ઠેર ઠેર હર ઘર તિરંગા યાત્રા રેલીનું આયોજન કરવામાં આવે છે, જ્યારે આજે આમોદમાં બે કિલોમીટર સુધી હર ઘર તિરંગા યાત્રાનું વિદ્યાર્થીઓ લાંબી લાઇનમાં ઊભા રહી રાષ્ટ્રગીતના ગીતો સાથે આમોદ નગરને ગુંજાવી દીધું હતું. આ બે કિલોમીટર લાંબી ભવ્ય તિરંગા યાત્રા આમોદ ચામડિયા હાઈસ્કૂલથી નીકળી આમોદ નગરના મુખ્ય બજારથી બગસિયા ચોરા થઈ આમોદ નગરના મુખ્ય માર્ગો ઉપર મચ્છી માર્કેટથી સીધી ગામડિયા હાઈસ્કૂલ ખાતે પૂરી કરવામાં આવી હતી. ઇન્કલાબ જિંદાબાદ, ગાંધીજી અમર રહો, ગલી ગલી મેં નારા હૈ, હિન્દુસ્તાન હમારા હૈ, આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે, વંદે માતરમના સૂત્રોચ્ચાર સાથે વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તિરંગા યાત્રામાં આમોદ ચામડિયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, સંસ્કાર વિદ્યાલયના બાળકો સાથે આમોદ નગરપાલિકા પ્રમુખ સહિત સભ્યો, આમોદ નગરપાલિકા ભાજપના હોદ્દેદારો પણ આ ભવ્ય રેલીમાં જોડાયા હતા અને આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આર બી કરમટિયા પણ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આ તિરંગા યાત્રાની ભવ્ય રેલીના આયોજનમાં જોડાયા હતા. જાવેદ મલિકનો report, news today, Amod.
Shah N N M C હાઈસ્કૂલમાંથી હર ઘર ત્રિરંગા રેલીનું એક આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી અત્રેની શાળાના કેમ્પસમાંથી બજારમાં, બજારમાંથી બગાસિયા ચોરે, બગાસિયા ચોરેથી ઊંડું ફળિયું, ઊંડું ફળિયામાંથી મચ્છી માર્કેટ થઈ આશરે બે કિલોમીટર જેટલી રેલીનું આયોજન કર્યું હતું, જે અમારો એક શૈક્ષણિક રૂટ પણ હતો અને સાથે સાથે અભ્યાસક્રમની અંદર પણ આને વણી લેવામાં આવેલો છે. પંદરમી ઓગસ્ટની ઉજવણી નિમિત્તે આ હર હર ઘર તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની અંદર અમારા બાળકો તથા સંસ્કાર જ્યોતના બાળકો જોડાયા હતા. સાથે સાથે નગરપાલિકાના પ્રમુખશ્રી, સભ્યશ્રીઓ, ઉપપ્રમુખ અને પોલીસ બંદોબસ્ત સાથે આ એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવેલ હતું.